તો સુરેન્દ્રનગરના ભેટ ગામે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં ત્રણ મજૂરોના મોત બાદ ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. આ ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું, તેમજ આ ઘટનાના બે દિવસ બાદ જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા. ગેરકાયદેસર ચાલતી ખનનની પ્રવૃત્તિમાં મજૂરો કામ ન કરે તે માટે તંત્રએ અપીલ કરી. અત્યાર સુધીમાં કુલ એકવીસો જેટલા ગેરકાયદેસર કાર્બોસેલના ખાડા પૂરવામાં આવ્યા હોવા છતાં ખનીજ માફિયાઓ હવે ખોદવા લાગ્યા, કલેક્ટરે સ્વીકાર કર્યો. હજુ ખનીજ ચોરી થઈ રહી હોવાનું ખુદ જિલ્લા કલેક્ટર સ્વીકાર કરી રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે હવે ગેરકાયદેસર ખાણોમાં મજૂરો કામ કરવા ન જાય તે માટે જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે.
ગેરકાયદેસર ખનનની કાર્યવાહી કરતા હતા એ દરમિયાન ગેસ ગળતર થતા એ પૈકીના ત્રણ મજૂરોનું ગેસ ગળતરના કારણે સ્થળ પર જ મૃત્યુ નિપજેલ હતા. જે અંગે મૃતક મજૂરોના વાલી વારસોનો સંપર્ક કરી તાત્કાલિક તેમની ફરિયાદ લઈ ગુનો દાખલ કરી કુલ ચાર ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે, જેમાં જસાભાઈ રઘાભાઈ કેરાડિયા, જનકભાઈ જીવણભાઈ અણિયારિયા, ખીમજીભાઈ નરસિંહભાઈ સારદિયા તેમજ કલ્પેશભાઈ કેશાભાઈ પરમાર, આ ચાર ઇસમો સરકારી ખરાબામાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન.